અબડાસા તાલુકા સમિતિ દ્વારા આગામી લોકસભાની તૈયારીના ભાગરૂપે પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય વીરજાદા સાહેબની ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઉપસ્થિત સૈયદ તકીશા બાવા, ઇકબાલભાઈ મંદરા, જિલ્લા લઘુમતી શહેરના પ્રમુખ સૈયદ અશરફ શાહ બાવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ જાડેજા, મહામંત્રી જાંબા સોડા, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ સુરેશસિંહ જાડેજા, વિરોધ પક્ષના નેતા દાદાભાઈ જત, સૈયદ જુસબછા બાવા, મંચીભાઈ મહેશ્વરી, આદમભાઈ લોદ્રા, ફકીર મામદ નોતિયાર, ઓસમાનભાઈ નોતિયાર, માજી સદસ્ય દેવેન્દ્રસિંહ જેઠવા, શોકતભાઈ સુમરા, મોહનભાઈ ગઢવી, જાગવકભાઈ કેર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા પધારેલા મહેમાન શ્રી જાવેદ પીરઝાદા સાહેબ, જે લોકસભાના પ્રભારી તરીકે અત્યારે નિમેલા છે કચ્છની અંદર, તે આજે અબડાસા મધ્યે પધાર્યા હતા અને એમને જે લોકસભાનો કાર્યકરો સંવાદ તથા આપણે લોકસભાની જે માર્ગદર્શિકા આવનારી ચૂંટણીમાં આપવાની છે તે અમારી પાસે આપી અને આજે એમને બધું સમજાવ્યું છે કે કઈ રીતે અગાઉ આપણે ઇલેક્શનની તૈયારી કરવાની છે. અને એ તૈયારીના ભાગરૂપે આજે લોકસભાના પ્રભારી અને અમારા અબડાસાના ઇન્ચાર્જ શ્રી જાવેદ પીરઝાદા સાહેબ પધારેલા હતા. તો આપણે અહીંયાથી આજે જે રજૂઆતો હતી અને લોકો સાથે એમને સંવાદ કરેલો છે અને કાર્યકરોને આગામી લોકસભાના હિસાબે જવાબદારી સોંપેલ છે.